ચાલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. શું કેમ યુટ્યુબ ફેમિલી? રામ રામ, સીતારામ, જય શ્રી રામ. કેમ છે મારા યુટ્યુબ ફેમિલીની બધા મજામાં ને? તો welcome to my new fresh vlog. બધાનું સ્વાગત છે મારા ન્યૂ ગુજરાતી ફેમિલી વ્લોગમાં. તો હાલો દિવસની મળીને શરૂઆત કરીએ એક મસ્ત મજાના દિવસની. વાગી ગયા છે 8:15, તમે જોઈ શકો છો 8:15 થઈ ગયા છે. ને આપણે બધું ચા પી લીધો છે. આ ચા બનાવીને કમ્પ્લીટ કરીને વ્યવસ્થિત પી લીધો છે, એટલે એકદમ મગજ ફ્રેશ થઈ ગયો, જેથી કરીને આપણે બ્લોગ શૂટ કરવાની મજા આવી જાય. કેમ કે 4 શોર્ટ વિડીયો મેં શૂટ કર્યા અત્યારમાં અને પછી આ બ્લોગની શરૂઆત કરી. તો ચારે ચાર શોર્ટ વિડીયો તમે જોઈ લેજો. અત્યારે હમણાં બેક ટુ બેક બધા અપલોડ થઈ જશે અને તમને નોટિફિકેશન મળી જશે. તો કોમેડી શોર્ટ વિડીયો જોઈ લેજો અને મગજ ફ્રેશ કરી નાખજો અને એકદમ ખૂબ હસીને બધા કમેન્ટ કરી દેજો બ્લોગમાં. આમાં શોર્ટ વિડીયોમાં ન કરો તો કાંઈ નહીં, પણ બ્લોગમાં કમેન્ટ કરી દેજો કે તમને શોર્ટ વિડીયો કેવા લાગે છે. હસી હસીને તમે લોટપોટ થઈ જશો અને મારું કામ છે તમને હસાવવાનું. જો મજા જ આવે તો આગળ શેર કરી દેજો અને ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સબસ્ક્રાઈબ પહેલાં કરી દેજો એટલે તમને નોટિફિકેશન મળે અને મને મોટિવેશન મળે. આવું છે આપણું કામ. તો ચાલો આપણે ચા પી લીધી છે, બધું કમ્પ્લીટ છે. તો દૂધ ગરમ થઈ ગયું, જીનુંનું દૂધ ગરમ થઈ ગયું, કેમ કે ઉઠી જાય એટલે દૂધ એને ચાય થઈ ગયો છે. રોટી સ્પેશિયલ દેશી કાઠિયાવાડી થોડો ઠંડો થઈ ગયો, જેથી વહેલું કરી લીધું. અહીંયા પાણી મૂકી દીધું છે આપણે નાહવા માટેનું. હા, ઓલ સેટ છે બધું. તો હાલો હવે તમને એક આજનું સૂત્ર કહી દઈએ કે કેલેન્ડરમાં આજ શું કહે છે. તો હાલો તમને બતાવું. પેલા ભગવાનના દર્શન કરી લઈએ. આજ છે 22 તારીખ, પહેલો મહિનો 2025ની સાલ. અને આજનું સૂત્ર છે કે દાંતમાં સડો લાગે તો મીઠાના પાણીના કોગળા વારંવાર કરવાથી આરામ મળે છે. તો અહીંયા દાંતનો સડો, જે કોઈને બી આ પ્રોબ્લેમ હોય તો અત્યારથી મીઠાના પાણીના કોગળા વારંવાર કરવા માંડજો, જેથી કરીને જે દાંતનો પ્રોબ્લેમ છે એ સોલ્વ થઈ જાય. આજનું સૂત્ર કંઈક આવું કહે છે, તો જે કોઈને લાગુ પડતું હોય એ સમજી લેજો અને આગળ શેર કરજો. જો બીજા કોઈને બી લાગુ પડતું હોય તો ખબર પડે એમને બી, તો એને બી મોકલજો. હાલો આપણે બહાર જઈ આવી અને ઉપર જોઈ આવી. જીનુના મમ્મીને ઉઠાડવાના છે, જીનુનું જોઈ આવી શું હાલચાલ છે. તો ચાલો જઈએ હવે બહાર.
જો હમણાં ઠંડી ઓછી થઈ ગઈ છે, 2-3 દિવસથી તો ઠંડી આવી ગઈ છે અહીંયા. અત્યારે એવું લાગે સવારમાં અને મોડી રાતે લાગે થોડી થોડી આમ ગુલાબી ઠંડી જેવી હતી. બાકી જે વચ્ચે જે પડતી હતી જોરદારની ઠંડી એ તો હાવ છે જ નહીં અત્યારે, હાવ વહી ગઈ છે. હવે દેખાડું તમને પક્ષીઓનો અવાજ. કાબર બેઠી છે જો અહીંયા, લે ઉડી ગઈ. જવા પડશે ઉપર. આવો કઈ ગ્રીન એરિયા હોય છે, જે ઉડી ગઈ. એ જે આપણા એલોવેરા અને જે તિલક તુલસી. ઝાકર જેવા માહોલ હોય છે સવારમાં. તો હાલો આપણે જઈએ, જોઈએ અંદર જઈને જોઈએ મીઠા છે કે નહીં. અલાર્મ વાગે છે જો. હજી સુતા નથી, હમણાં ફોન કરીને ઉઠાડવો પડશે. અલાર્મ વાગતો તો મેં બંધ કર્યો હમણાં. હાલો જઈએ. જો કંઈક ગ્રીન એરિયા છે. ખિસકોલી છે. ઓહો, એટલી સ્પીડમાં ભાગી છે, કેટલી સ્પીડમાં ભાગી ગઈ ખિસકોલી. બહારનું આમ ખુશનુમા વાતાવરણ છે એકદમ મસ્ત. જો આછો આછો તડકો, ઠંડી ઠંડી મોસમ, આહલાદક દ્રશ્ય. સુતા છે પપ્પા હજી. તો ચાલો નીચે જઈએ આપણે. ગલુડિયું પણ હવે મમ ખાય છે, મતલબ કૂતરું દૂધ પીવે છે, રોટલી ખાય છે બહાર. ચાલો હવે આપણે પાછા નીચે જઈએ.
તો કંઈક માહોલ છે બહારનો મસ્ત મજાનો. કમેન્ટ કરીને કરજો તમને કેવું લાગે છે, મસ્ત લાગે તો આગળ શેર કરી દેજો. આવું કંઈક આપણે વાતાવરણ હોય છે રોજ સવારમાં. હાલો હવે જઈએ આપણે અંદર. બાયણું તો છે ને બંધ કરવું પડે, નકર મચ્છર એટલા ટાંકામાં હોય ને એ પાછા બધા મચ્છર છે ને ઘરમાં આવી જાય ને પછી તો અહીંયા જીનું રમતી હોય ને હોય તો મચ્છર કરડી જાય, એટલે બહુ ધ્યાન રાખવું પડે એવું હોય છે. હાલત આખી આમ તમારે જીનું મચ્છર કરડે એટલે આખું આમ લાલ લાલ આખું થઈ જાય છે એને હાથ પગમાં ને એની. એટલે અંદર તો બહુ ધ્યાન પડે, અંદર તો ઓલ આઉટ ચાલુ જ રાખવું પડે છે, ગુડ નાઇટ એવું હોય છે. તો હાલો ચેનલમાં કન્ટિન્યુ રહેજો, બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. મળીશું આપણે થોડી વાર રહીને. હવે પાછા બ્લોગ આગળ કન્ટિન્યુ કરીશું. તમને થોડીક વાર પછી પાછા મળીશું બેક ટુ બેક. તમારા માટે બ્રેક નથી પણ મારા માટે બ્રેક છે. હમણાં 4 શોર્ટ વિડીયો આપણા પડી જ ગયા છે. વિડીયો આવશે ત્યારે તો તમારા નેક્સ્ટ થઈ ગયો હશે. તો 4 વિડીયો જે આપણે મોકલ્યા છે એ શોર્ટમાં જોઈ લેજો. હાલો મળીએ હવે થોડી વાર રહીને. વાગી ગયા છે 9:45. આપણે કમ્પ્લીટ થઈ ગયા છે નાહી ધોઈને. હાલો હવે આપણે નીચે જવાનું, ઉઠી જતા બધા. Good morning.
Good morning, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. લોટ બાંધું છું.
પેલા દેવા જવાની તૈયારી.
પેલા બધું ભેગું કરવાનું,
પેલા બધું ભેગું કર્યું,
આ બધું પહોંચાડવાનું
પેલા બધું ભેગું કર્યું લગ્નમાં જવા માટે. હવે આ બધું પાછું દેવા. તમારા લેડીઝને એટલું બધું હોય તે
હોય તો ખરા ને. તમારે સારું લે, કાંઈ ન હોય એટલું બધું પહેરવાનું.
હોય. અમારે તો બે જોડીમાં લગ્ન થઈ જાય.
તમારે હોય
અમારે મિનિટે મિનિટે ફરી જાય કપડાં.
તો તમારે કેવું સારું, કઈ બદલાવાની કઈ માથાકૂટ નહીં. અમારે ઘડી ઘડી બદલાવ.
તૈયાર થવાની કઈ માથાકૂટ નહીં, હાથે તૈયાર થઈ જવાનું, પાવડર એવું. તમારે તો પાર્લરમાં જવાનું કલાક,
કલાક હે, 2 કલાક, 1.5 કલાક.
હેરસ્ટાઈલ ઓલું ઓલું.
ક્યાં તમે કઈ વાંધો?
તો અમને કઈ વાંધો નહીં, વાંધો શું હોય? લગભગ બધાને એવું જ હોય.
હોય હોય, અમારે હોય.
હાલો.
લોટ બંધાઈ છે, નાસ્તાની તૈયારી.
શાક બનાવી દઉં પછી નાસ્તો. શાકમાં માથે રહેવાનું છે.
ટમેટાનું શાક છે.
ટમેટાનું શાક છે.
ચાલો, હવે ચા ગરમ થઈ ગયા આપણે. હજી ચા એટલે કે આ બધા સમજે નહીં, ચા જ પીધા છે.
તમે લોકો એટલો ચા પીવો છો તો સમજે ને બધા.
હા, બે વાર જ ચા બને આખો દિવસ.
બે વાર ને એ તો વાત કરતી. આની પછી હજી એક વાર બનશે.
એ તો બપોરે, એટલે બે વાર અત્યારે, બપોરે એક વાર,
આ પૂરો થઈ જાય ના હમણાં બે વાર અત્યારે, પછી બે વાર બપોરે ક્યારેક પૂરો થઈ જાય.
બપોરે એક જ વાર.
બને બને બે વાર તો બને જ છે.
ઓલું જીનું ઉઠાડવાનું
ઉઠાડીશ.
નીચે બોલાવી
આ તો ઉઠાડી.
જાય આપણે જીનું ઉઠાડવા. ચાલો જોઈએ ઉઠે. 10 તો રાઈટ વાગી ગયા છે. પાછું હાથાપાઈ ઉપર આવી જાય, સારી થઈ ગઈ. એનો એનો દીકો ચાલો આવું નીચે. જીનો જીનો આજે નીંદરમાં ન શું પપ્પા ઉઠાડવા આવ્યા છે? જીનો એ તો જવાબ નથી દેતી. જીનો ઉઠી ગઈ નીંદરમાં. ભલે પછી હાલો ઊભા થઈ ગયા. લાઈટ ચાલુ કરી દે. હાલો ચલો, નથી ઉઠશે પછી લગાડી દઈએ અમે, હે ને.
શું કામ લગાડ્યું તમને સમજાવું તમે? કેમ કે જીનું એકલી અંદર છે, એટલે અંદરથી આકડીઓ બંધ ન કરે, બધું લગાડવું પડે જુગાડ, ગુજરાતી દેશી જુગાડ. આવું છે. હાલો તો આપણે નાસ્તો કરી લઈએ, પછી મળીએ થોડી વાર રહીને.
ગુડ મોર્નિંગ, ચાલો નાસ્તો કરવા આવી જાઓ બધા. નાસ્તામાં છે ચા, તરેલી રોટલી અને ગાંઠિયા. ચા નાસ્તો કરવા.
જીનું હજી ઉઠી નથી એટલે હજી ઉઠી નકર તો આવી જાય.
આજે ન ઉઠી.
મોડી ઉઠી હતી 3 વાગે રાતે,
3 વગાડ્યા મારે એટલે ન ઉઠાણ.
એટલે આજે ઉઠી નથી થઈ ગઈ.
ત્રણ ત્રણ હોય ખોટું ખોટા 3:30 કર્યા છે.
અત્યારે થોડી ઉઠી.
તો
હું ઉઠાડવા ગયો તો ન ઉઠી.
મારી નીંદર નથી ઉઠતી આજ તો.
હું ઉઠાડવા ગયો તો ન ઉઠી. તો એમ કીધું ના
ના જ પાડે ને પછી પોતે તો ઉઠી રહી.
હજી એમ જ. હાલો હાલો બધા ચા પાણી નાસ્તો કરવા, મળીએ થોડી વાર રહી.
આ લોકો શું કહે છે, ઘરે સબસબાવી પીએ ઇસ્ત્રી કરી
હા, દેવા જવાના નતા કેતા,
180 લઈ. હા, એ તો ઓલા પાસે એવા લિક્વિડ કેમિકલ, ગમે એવા ડાઘ આવે ને.
એક વાર કરાય.
ચાલો ફ્રેન્ડ્સ, જમવા ટમેટાનું શાક, પછી રોટલી, ગોળ, છાશ. હાલો આવી જાઓ બધાય બપોરે જમવા.
હા,
ચાલો ફ્રેન્ડ, જો વાગી ગયા છે 11 અને હમણાં 2 દીથી આવવામાં મોડું થઈ જાય છે દુકાનેથી, તો 11 વાગી જાય છે. તો નાહી તો સોરી, અત્યારે નાવા ધોવાનું ન હોય, ઠંડી થોડીક વધારે છે એટલે હાથ પગ ધોઈ લીધા અને ફ્રેશ થઈ ગયા, કપડાં ચેન્જ કરી લીધા અને હવે નીચે જાઉં. શનિવારે થોડીક ધમાલ મસ્તી કરશું, ત્યાંથી વિડીયો શૂટ કરશું. બપોરે વિડીયો અને મમ્મીએ શૂટ કર્યા હતા તો એ બ્લોગમાં હશે. હાલો તો હવે આપણે નીચે જાઉં અને જમવાનું બાકી છે જે, એટલે જમશું, પછી શનિવારે ધમાલ મસ્તી કરશું, પછી મળીએ પાછા તમને થોડી વાર રહીને. બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. ચાલો મળીએ થોડી વાર રહીને. ચાલો ફ્રેન્ડ્સ, આવો જમવા. વઘારેલી ખીચડી, પાઉંભાજી, પછી આમાં જો પાઉં છે, આ છે પાઉં, પાઉંભાજી અને જાંબુ. હાલો આવી જાઓ બધા જમવા. આલુ કા માલુ. હે, જીનું રમે, જીનું રમે, દોડા દોડી કરે. હા જીનું, શું રમે જીનું? જીનું શું રમે? ભાગો ભાગો, કાપોદા, ભાગો ભાગો, સાત તાલી. કા જીનું? બીજું કેવું ગીત આવે છે? ગીત કયું આવે? લાડુ. હસ રહે ધ. ચાલો આજનો બ્લોગ આપણે અહીંયા જ રાખશું. મળીશું કાલે એક નવા બ્લોગમાં, નવા દિવસ સાથે મળીશું કાલે. તો ચાલો આજનો બ્લોગ આપણે અહીંયા રાખીએ છીએ.